નમસ્કાર. આપણે સૌ ગુજરાતનો નકશો તો જોયો જ છે, બરાબર ને? પણ શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે એનો જે આકાર છે એ આખરે બન્યો કેવી રીતે? આજે આપણે એ જ રસપ્રદ વાર્તાને સ્ટેપ બાય સ્ટેપ સમજવાના છીએ. તો ચાલો શરૂ કરીએ આ સફર. તો સૌથી મોટો સવાલ એ જ છે, આજે આપણે જે ગુજરાતનો નકશો જોઈએ છીએ એની પાછળની કહાણી શું છે? જુઓ, આ ખાલી જમીન પર દોરેલી રેખાઓ નથી. આ તો ઇતિહાસ, ભૂગોળ અને સમયની સાથે થયેલા ફેરફારોની એક આખી ગાથા છે. હવે આખી વાર્તામાં ઊંડા ઉતરીએ એ પહેલાં ચાલો ફટાફટ એ જોઈ લઈએ કે ભારતના નકશા પર ગુજરાતનું સ્થાન કેટલું મહત્વનું છે. અમુક આંકડાઓ પર નજર નાખતા જ આખો ખ્યાલ આવી જશે. સૌથી પહેલી અને સૌથી ખાસ વાત, ગુજરાતનો દરિયા કિનારો લગભગ સોળસો કિલોમીટર લાંબો. મતલબ કે આખા ભારતના કુલ દરિયા કિનારાનો લગભગ અઠ્યાવીસ ટકા હિસ્સો તો એકલા ગુજરાત પાસે છે. આ જ તો ગુજરાતની ઓળખ અને એના વ્યાપારનો મજબૂત પાયો છે. હવે જો સાઇઝની વાત કરીએ તો વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાત ભારતનું પાંચમું સૌથી મોટું રાજ્ય છે. જમ્મુ અને કાશ્મીરના પુનર્ગઠન પછી ગુજરાત આ સ્થાને આવ્યું છે, જે બતાવે છે કે તે ભૌગોલિક રીતે કેટલું વિશાળ છે. ગુજરાતનું ટોટલ એરિયા છે એક લાખ છન્નું હજાર ચોવીસ ચોરસ કિલોમીટર. અને આ આંકડામાં એક મજેદાર વાત છુપાયેલી છે, જરા ધ્યાનથી જુઓ. આમાં ઓગણીસો સાઠ આવે છે, જે ગુજરાત રાજ્યની સ્થાપનાનું વર્ષ છે. કેવું ગજબનું કનેક્શન છે, નહીં? સારું, તો આ તો થઈ વિસ્તારની વાત. હવે ચાલો આગળ વધીએ અને જોઈએ કે ગુજરાતને તેનો ચોક્કસ આકાર આપતી સીમાઓ, એટલે કે એની બોર્ડર્સ, કઈ કઈ છે. ગુજરાતની સરહદો બહુ જ ડાયવર્સ છે. જો, એક તરફ પાકિસ્તાન સાથે લગભગ પાંચસો ને બાર કિલોમીટર લાંબી આંતરરાષ્ટ્રીય સરહદ છે, તો બીજી તરફ ભારતના જ ત્રણ રાજ્યો, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, આપણી સાથે જોડાયેલા છે. અને હા, અરબી સમુદ્રનો એ વિશાળ કિનારો તો છે જ. અહીં એક શબ્દ સમજવા જેવો છે, અખાત. સિમ્પલ ભાષામાં કહીએ તો અખાત એટલે દરિયાનો એવો ભાગ જે લગભગ ત્રણ બાજુથી જમીનથી ઘેરાયેલો હોય. ગુજરાતને કુદરતી રીતે જ કચ્છ અને ખંભાત એમ બે મોટા અખાત મળ્યા છે, જેના દરિયા કિનારાને એકદમ યુનિક બનાવે છે. ચાલો હવે થોડા સમયમાં પાછા જઈએ. આ પ્રદેશનું નામ ગુજરાત પડ્યું કેવી રીતે? કારણ કે આ નામની પણ પોતાની એક આખી જ જર્ની છે. ઇતિહાસના પાના ઉથલાવીએ તો ગુજરાત શબ્દ પહેલીવાર આપણને ઈસવીસન બારસો તેત્રીસના આબુરાસ નામના ગ્રંથમાં જોવા મળે છે. પણ એનો વધુ સ્પષ્ટ અને ભરોસાપાત્ર ઉલ્લેખ પંદરમી સદીમાં લખાયેલા કાન્હડદે પ્રબંધમાં મળે છે.
એક વાત જાણવા જેવી છે કે આખા પ્રદેશને ગુજરાત નામ મળ્યું એ પહેલાં એના અલગ અલગ ભાગોની પોતાની આગવી ઓળખ હતી, જેમ કે ગુર્જર દેશ, સૌરાષ્ટ્ર, આનર્ત અને નર્મદા તાપી નદીઓ વચ્ચેનો જે વિસ્તાર હતો એ લાટ પ્રદેશ તરીકે ઓળખાતો હતો. અને હવે હવે આપણે આવી પહોંચ્યા છીએ આ વાર્તાના સૌથી નિર્ણાયક વળાંક પર. એ ક્ષણ જ્યારે આધુનિક ગુજરાત રાજ્યનો સત્તાવાર રીતે જન્મ થયો. તારીખ હતી પહેલી મે ઓગણીસો ને સાહીઠ, એક ઐતિહાસિક દિવસ. મોટા મુંબઈ રાજ્યમાંથી ભાષાના આધારે ગુજરાત એક અલગ રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવ્યું અને એનું ઉદ્ઘાટન આપણા પૂજ્ય સ્વતંત્ર સેનાની શ્રી રવિશંકર મહારાજના હાથે થયું હતું. પણ અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. ઓગણીસો ને સાહીઠમાં જ્યારે ગુજરાત બન્યું ત્યારે એમાં ફક્ત સત્તર જિલ્લા હતા અને આજે આજે છે પૂરા તેત્રીસ. આ જે સત્તરથી તેત્રીસનો આંકડો છે ને, એ જ ગુજરાતના આંતરિક નકશાના બદલાવની આખી કહાણી કહી દે છે. તો સવાલ એ છે કે આ સત્તરમાંથી તેત્રીસ જિલ્લા થયા કેવી રીતે? આ કોઈ એક રાતમાં નથી થયું. ચાલો, આ સફરનો છેલ્લો પણ સૌથી રસપ્રદ તબક્કો જોઈએ, જેમાં આખો નકશો ધીમે ધીમે બદલાયો. આ આખી પ્રોસેસ તબક્કાવાર થઈ. શરૂઆતમાં ઓગણીસો ને ચોસઠ અને છાસઠમાં ગાંધીનગર અને વલસાડ બન્યા. પછી ઓગણીસો ને સત્તાણુંમાં એક મોટો વહીવટી ફેરફાર થયો અને એક સાથે પાંચ નવા જિલ્લાઓ બનાવવામાં આવ્યા. અને છેલ્લે બે હજાર તેરમાં વિકાસને લોકો સુધી વધુ સારી રીતે પહોંચાડવા માટે એક જ ઝટકે સાત નવા જિલ્લાઓ ઉમેરાયા. બસ, ત્યારથી ગુજરાતના નકશાને એનું આજનું સ્વરૂપ મળ્યું. આ જિલ્લાઓની વાત નીકળી છે તો એક મજેદાર ભૌગોલિક વાત પણ જાણી લઈએ. કર્કવૃત એટલે કે ટ્રોપિક ઓફ કેન્સર ગુજરાતના ઉત્તર ભાગમાંથી પસાર થાય છે અને એ કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી એમ કુલ છ જિલ્લાઓને સ્પર્શે છે. અને યાદ રાખવા માટે એક શોર્ટકટ પણ છે, કપમાં ગા સાહેબ. મજાનું છે ને? તો આખી વાતનો સાર એ છે કે ગુજરાતનો નકશો કોઈ સ્થિર વસ્તુ નથી. એ તો છેલ્લા સાહીઠ કરતાં પણ વધુ વર્ષોમાં થયેલા રાજ્યના વિકાસ, એની જરૂરિયાતો અને લોકોની આશાઓને દર્શાવતી એક જીવંત વાર્તા છે. અને અંતે એક સવાલ, જેમ ભૂતકાળમાં ગુજરાતનો નકશો સતત બદલાતો રહ્યો છે, શું ભવિષ્યમાં પણ એમાં ફેરફારો આવી શકે છે? આવનારા સમયમાં વહીવટી અને ભૌગોલિક રીતે એનું સ્વરૂપ કેવું હશે? આ એક વિચારવા જેવો સવાલ છે, ખરું ને? આ વિચાર સાથે જ આજની વાત અહીં પૂરી કરીએ છીએ.